નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમદાવાદમાં ફૂલ ગુલાબી ઠંડી વચ્ચે રોગચાળાએ માથું ઉંચક્યું છે. માત્ર એક સપ્તાહમાં સોલા સિવિલ હોસ્પિટલ ઓપીડીમાં ચૌદ હજારથી વધુ કેસ નોંધાતા હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ રહ્યું છે. ગત સપ્તાહની સરખામણીએ આ સપ્તાહે એક હજારથી વધુ કેસમાં ધરખમ વધારો થયો છે. અમદાવાદ શહેરમાં મચ્છરજન્ય અને પ્રાણીજન્ય રોગચાળામાં ઝડપથી ફેલાઈ રહ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. માત્ર એક સપ્તાહમાં સોલા સિવિલ હોસ્પિટલમાં ચૌદ હજાર ત્રણસો ને દસ કેસ નોંધાયા છે અને અગિયાર હજાર ને બાવન દર્દીઓ હોસ્પિટલમાં દાખલ થયા છે. ગત સપ્તાહની સરખામણીએ આ સપ્તાહે એક હજારથી વધુ કેસોનો ધરખમ વધારો થયો છે. સોલા સિવિલના અહેવાલ મુજબ ડેન્ગ્યુના અગિયાર, મેલેરિયાના ચૌદ, ચિકનગુનિયાના અગિયાર, ડાયરિયાના અઢાર અને વાયરલ હેપેટાઇટિસના ત્રણ કેસ નોંધાયા છે. આ સાથે જ નાગરિકોને સ્વચ્છતા જાળવવા અને પાણી ઉકાળીને પીવાની સલાહ આપવામાં આવી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.